નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારદારી વાહનો માટે સારા સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ સિહોદ બ્રિજ ડાર્યવર્ઝનની કામગીરી પૂર ઝડપે ચાલુ કરાઈ. સિહોદ બ્રિજનો એક પિલ્લર છેલ્લા આઠ મહિનાથી બેસી જતા બ્રિજ ઉપરથી ભારદારી વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ સરકારશ્રી દ્વારા બ્રિજની બાજુમાં જ ડાયવર્ઝન બનાવવાનું રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે, જેની કામગીરી હાલ પ્રગતિમાં છે, જેને લઈ વાહન ચાલકો આતુરનો અંત આવી રહ્યો છે. આ ડાયવર્ઝન ચાલુ થશે, જેમાં હવે આ કામગીરી લગભગ પૂર્ણ થવા આવી રહી છે અને થોડા દિવસોમાં જ ભારદારી વાહનોની અવર જવર શરૂ કરી દેવામાં આવશે. હાલ ભારદારી વાહનોને બોડેલી, જેતપુર, પાવી આવવા જવા માટે રંગલી ચોકડીવાળો સિંગલ પટ્ટી રોડ છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારે વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. આ રોડ સાંકડો હોવાથી અકસ્માતનો પણ ભય રહેલો છે, જ્યારે સમય વ્યય થઈ રહ્યો છે અને પાવીજેતપુરથી રંગલી ચોકડીનો રસ્તો ખૂબ ખખડધજ હાલતમાં હોય અને ભારે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. પણ આ વહેલીમાં વહેલી તકે આ ડાયવર્ઝનનું કામ પૂર્ણ થાય અને અવર જવરમાં સરળતા રહેશે આવે તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.